વેજા ગામમાં સરપંચ માટે યોજાયેલી પીટાચૂંટણીમાં યોગેન્દ્રસિંહ જાડેજાનો વિજય વિકાસ માટે સંકલ્પ વેજા ગામમાં સરપંચ માટે યોજાયેલી પીટાચૂંટણીમાં યોગેન્દ્રસિંહ જાડેજાનો વિજય વિકાસ માટે સંકલ્પ વેજા ગામ રાજકોટમાં વિકાસના કામોના અભાવે સરપંચ પદ માટે પિટાચૂંટણી યોજવામાં આવી હતી ગ્રામજનોમાં છેલ્લા કેટલાક સમયથી વિકાસના મુદ્દે અસંતોષ જોવા મળ્યો હતો જેના કારણે સરપંચ પદ ખાલી થયું અને પીટાચૂંટણી યોજવાની ફરજ પડી ગામના લોકોમાં નવી આશા અને ઉમંગ સાથે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ આ ચૂંટણીમાં યોગેન્દ્રસિંહ જડેજાએ પોતાના પિતરાઈ ભાઈ સામે સ્પર્ધા કરી હતી મતદારોનું વિશાળ સમર્થન મળતા યોગેન્દ્રસિંહ જડેજા સરપંચ તરીકે વિજેતા જાહેર થયા છે તેમના વિજયથી ગામમાં ખુશીની લહેર ફેલાઈ છે અને ગ્રામજનોમાં વિકાસની નવી આશા જાગી છે યોગેન્દ્રસિંહ જડેજાએ જીત પછી જણાવ્યું કે ગામના ગામના વિકાસ માટે તેઓ સંપૂર્ણ રીતે રહેશે તેમણે રસ્તા પાણી સ્વચ્છતા ને શિક્ષણ જેવા મુદ્દાઓને પ્રાથમિકતા આપવાની વાત કરી છે તેમના સંકલ્પથી ગામના લોકોમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસ જોવા મળ્યો છે સ્થાનિક સ્તરે આ ચૂંટણીનું વિશેષ મહત્વ હતું કારણ કે વિકાસના અભાવે ગામમાં નવા નેતૃત્વની માંગ ઉભી થઈ હતી યોગેન્દ્રસિંહ જાડેજાની જીતથી ગામના વિકાસ કાર્યને નવી દિશા મળશે તેવી આશા ગ્રામજનો વ્યક્ત કરી રહ્યા છે મારું નામ જાડેજા યોગેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ છે મેં વેજા ગામ ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી આજ મને કુલ સાતસો પચીસ મતોમાંથી છસો બત્રીસ મત મળીને મને વિજેતા જાહેર કરેલ છે જી અત્યારે અમારા જે સ્થાનિક પ્રશ્નો છે વહીવટમાં પારદર્શક આવે અને ભ્રષ્ટાચાર મુક્ત પંચાયત બને એ માટે અમે પ્રયત્ન કરશું મિલકત ના અધિકાર માટેની સરકાર છે તો યોજના અંતર્ગત અમારા ગામમાં પ્રોપર્ટી કાર્ડ નથી બન્યા એના માટે પ્રયત્ન કરશું મીતા પાણીના પ્રશ્ન છે રૂડામાંથી પાંચ સાત વર્ષમાં એક પણ રૂપિયાનો અમને રકમ બજેટમાં ફાળવવામાં નથી આવી એમનો અમે સાથ લઈને અમારા જે પ્રશ્નો છે એના માટે કામ પ્લોટ અમારા મંજૂર થયેલા છે ત્રીસ વર્ષથી અમારું પ્રકરણ ચાલે છે તે મેળવવા માટે અમે પ્રયત્ન કરશું હાલ અમારી ગામમાં સ્મશાન આપણી ખૂબ જર્જરી છે આશરે પંદર લાખ રૂપિયા આસપાસની ગ્રાન્ટ આવે છતાં પંચાયત બોડીની અણાવડતના હિસાબે અમારા એ કામો થયા નથી બધા ગ્રાન્ટો પરત ગઈ છે એટલે અમે ગામ લોકોનો સાથ લઈને અમારા જે પ્રશ્નો છે

સાથે લઈને કરશું